આ અગિયાર પ્રકારની મહિલાઓ હોય છે લાખોમાં એક. ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓને પૂજનીય માનવામાં આવે છે. તેમનું સર્વોચ્ચ સન્માન છે. આ જ કારણ છે કે આપણી પાસે કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. વૈદિક પ્રણાલીમાં દેવી લક્ષ્મીને સંપત્તિનો વિભાગ, માતા સરસ્વતીને જ્ઞાનનો વિભાગ અને માતા મહાકાળીને શક્તિનો વિભાગ આપવામાં આવ્યો છે. આ બધી વેદની વાત છે. હવે જો ગરુડ પુરાણ અને સામુદ્રિક શાસ્ત્રની વાત કરીએ તો તેમાં મહિલાઓ અને ગૃહિણીઓના શરીરના અંગો વિશે વિગતવાર માહિતી છે. દરેક સ્ત્રીની પોતાની વિશેષતા હોય છે. તેના કયા લક્ષણો કયા પુરુષ માટે ભાગ્ય બદલાશે, આ પ્રશ્નનો જવાબ પણ સામુદ્રિક શાસ્ત્રમાં છે. આમાં વાળથી લઈને પગના નખ સુધી મહિલાઓની સ્થિતિ અને તેના મહત્વતાનું વર્ણન કરવામાં આવ્યું છે. આમાં મહિલાઓના મુખ્ય અંગોના વિવિધ મહત્વતાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કદાચ આ જ કારણ છે કે જ્યારે આપણા પરિવારના વડીલો લગ્ન માટે કન્યાને જોવા જાય છે, ત્યારે તેઓ કન્યાની શારીરિક સુંદરતાને બદલે તેના શરીરના અંગો અને લાક્ષણિકતાઓ પર વધુ ધ્યાન આપે છે. ચાલો તમને એ પણ જણાવીએ કે મહિલાઓના કયા મુખ્ય અંગો શુભ હોય છે અને પતિ અને પરિવારનું ભાગ્ય બદલી નાખે છે. કહેવાય છે કે જે મહિલાઓના શરીર પર આવા નિશાન હોય છે તેમને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ મહિલાઓના શરીરમાં જોવા મળતા કેટલાક ખાસ પ્રકારના નિશાનો વિશે. જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. તમારે વિડીયોને લાયક બનાવવો જ જોઈએ. એક, જે મહિલાઓની નાભી મોટી અને ઊંડી હોય છે અને જમણી તરફ વળેલી હોય છે તેમના માટે આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તે એક સંકેત છે કે સ્ત્રી સંપત્તિ, સુખ અને બાળકોથી પારિવારિક જીવનનો આનંદ માણશે. આ સિવાય સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ સ્ત્રીની નાભીની પાસે તલ કે અન્ય નિશાન હોય તો આવી મહિલાઓ ભાગ્યથી સમૃદ્ધ હોય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓની ક્યારેય કમી હોતી નથી. તેઓ પૈસા બચાવવામાં પણ નિષ્ણાત છે. તેઓ પરિવારને સાથે લઈ જાય છે. તેઓ ખૂબ જ મહેનતુ અને સંવેદનશીલ હોય છે. લગ્ન પછી તે પોતાના પતિનું નસીબ રોશન કરે છે.
બે. ભવિષ્ય પુરાણ અનુસાર જો કોઈ સ્ત્રીની ગરદન ચાર આંગળીઓ જેટલી લાંબી હોય અને તેમાં ત્રણ રેખાઓ દેખાતી હોય તો આવી સ્ત્રી ભાગ્યથી સમૃદ્ધ હોય છે. આ ઉપરાંત તેઓ મહેનતુ છે અને દરેક જગ્યાએ સન્માન મેળવે છે. તેમના જીવનમાં પૈસા અને અનાજની કોઈ કમી નથી રહેતી નથી. ત્રણ. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે સ્ત્રીના દાંત સુંદર, ચમકદાર, સફેદ અને આગળ નીકળેલા હોય છે, આવી સ્ત્રીઓ ખૂબ ભાગ્યશાળી હોય છે. આવી મહિલાઓને લાઈફ પાર્ટનર મળે તે ભાગ્યશાળી હોય છે. વળી તેમના જીવનમાં સુખ સુવિધાઓની ક્યારેય કમી નથી રહેતી. આનાથી પરિવારના સભ્યોના સૌભાગ્ય અને સુખમાં વધારો થાય છે. આ સિવાય ભવિષ્ય પુરાણ અનુસાર જો હસતી વખતે કોઈના દાંત દેખાતા ન હોય અને ગાલ ફૂલી જાય અને આંખો બંધ ન હોય તો તે ખૂબ જ શુભ સંકેત છે. ચાર. જો કોઈ સ્ત્રીના પગના તળિયા પર ત્રિકોણનું નિશાન હોય તો આવી સ્ત્રી ભાગ્યશાળી હોય છે. ઉપરાંત તેઓ પતિ અને સાસરિયાઓ માટે નસીબદાર સાબિત થાય છે. તે જ સમયે તે કોઈ પણ સંજોગોમાં તેના પતિને છોડતી નથી. તેમના પર માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. જે મહિલાઓના પગના તળિયામાં શંખ, કમળ અથવા ચક્ર જેવા નિશાન પડતા હોય છે, તેઓ સૌભાગ્યની આશીર્વાદ આપે છે. કાં તો તેઓ પોતે અથવા તેમના પતિ ઉચ્ચ હોદ્દા ધરાવે છે. પાંચ. જે મહિલાઓનો ચહેરો તેમના પિતાના ચહેરા જેવો હોય છે, તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેઓને જીવનમાં જોઈતી દરેક ખુશી મળે છે. આ સિવાય જે મહિલાઓનો ચહેરો ગોળ, સુંદર, મુલાયમ અને આકર્ષક હોય છે તે ભાગ્યશાળી હોય છે. બીજી તરફ જો કોઈ સ્ત્રીના વાળ ભમરા જેવા કાળા, વાદળછાયું અને તળાવ જેવા વળાંકવાળા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મુલાયમ, કોમળ અને ચીકણા વાળ એ પણ ઉત્તમ સ્ત્રીની ઓળખ છે. છ. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે મહિલાઓની આંખો મોટી હોય છે તે ખૂબ જ દયાળુ સ્વભાવની હોય છે. તેમની અંદર હંમેશા દાન અને પરોપકારની લાગણી રહે છે. તે પોતાની તેમજ તેના પરિવારની સારી સંભાળ રાખે છે. જે ઘરમાં લગ્ન થાય છે ત્યાં પૈસાની કોઈ સમસ્યા નથી હોતી. હરણ જેવી મોટી આંખો વાળી મહિલાઓના જીવનમાં હંમેશા પ્રેમ અને ખુશી રહે છે. આ સિવાય જે મહિલાઓની આંખોના સફેદ ભાગના છેડે લાલ રંગ દેખાય છે તે મહિલાઓ તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે.
સાત. જે મહિલાઓના કાન લાંબા, ઉપરની તરફ પહોળા અને સુંદર હોય છે, આવી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમનું આયુષ્ય ઘણું લાંબુ છે. આવી મહિલાઓ પોતાની મહેનતના દમ પર ઘણી પ્રગતિ કરે છે. જો નોકરી કરશે તો તે એકના એક દિવસ ચોક્કસપણે અધિકારી બનશે. આઠ. મહિલાઓ માટે લાંબા પગ પણ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે મહિલાઓના પગ લાંબા હોય છે તેમને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમના લગ્ન જે પણ ઘરમાં થાય છે ત્યાં ક્યારે પૈસાની કમી નથી આવતી. નવ. જે મહિલાઓના શરીરની જમણી બાજુની તુલનામાં ડાબી બાજુ વધુ તલ હોય છે, આવી મહિલાઓને પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેણી તેના સાસરિયાઓનું નસીબ બદલી નાખે છે. તેમના પરિવારમાં સુખ સુવિધાઓની ક્યારેય કમી નથી હોતી. દસ. જે સ્ત્રીના પેટ પર ત્રણ રેખાઓ દેખાય છે, તે સ્ત્રી તેની ઘર અને તેના સાસરિયા પક્ષ બંનેનો પરિવારનું કુળદીપક છે. અગિયાર. જે સ્ત્રીની જાંઘ મજબૂત હોય છે અને તેની કુંડળી ગોળ હોય છે, તે જીવનના તમામ સુખ ભોગવે છે. બાર. જે સ્ત્રી પોતાના ઘરમાં સંતુલન જાળવે છે, પૈસા બચાવે છે અને તેના પરિવારને મદદ કરે છે. જેનો અવાજ કોયલ જેવો મધુર હોય અને જે હિંમતવાન, પરાક્રમી, ધર્મનિષ્ઠ અને પોતાના પતિ પ્રત્યે સંપૂર્ણ સમર્પિત હોય તે લક્ષ્મીનો અવતાર છે. તેર. જે સ્ત્રીની ભમરની જમણી કે ડાબી બાજુ કે તલ હોય તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિલાઓ જીવનમાં ખૂબ પૈસા અને નામ કમાય છે. ચૌદ. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે મહિલાઓના હોઠના ઉપરના અથવા નીચેના ભાગમાં તલ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમનું ભવિષ્ય ખૂબ જ સારું છે, કારણ કે તેઓ સમૃદ્ધ પરિવારના છોકરા સાથે લગ્ન કરે છે અને તેમનું આખું જીવન ખૂબ જ આનંદથી પસાર થાય છે. પંદર. જો કોઈ સ્ત્રીના કપાળની જમણી બાજુ તલ હોય તો એવું માનવામાં આવે છે કે તેના પર મહાલક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. આવી મહિલાઓ પોતાની મહેનતથી જીવનમાં દરેક પ્રસિદ્ધિ અને પદ પ્રાપ્ત કરે છે. તે જીવનમાં કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કર્યા પછી સખત મહેનત કરવાનું બંધ કરતી નથી. સોળ. નેહની વચ્ચે તલ હોવું એ ભાગ્યશાળી અને બુદ્ધિશાળી મહિલાઓની નિશાની છે. આવી સ્ત્રીઓ તેમના પતિને ખુશ રાખવામાં મદદરૂપ થાય છે. સત્તર. સ્ત્રીની દાઢી પર તલ હોવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવી મહિલાઓના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી નથી હોતી. તે પોતાનું જીવન આરામથી જીવે છે.
સૌથી મહત્વની વાત એ છે કે આવી મહિલાઓને જીવનમાં ક્યારે સંઘર્ષ કરવો પડતો નથી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.